ઊંઘે ઉઠતું. આ રાત વાતનું પાણી પીયું છે. પડે નથી નકે હા તો કરો થોડો. હા, વગર કરશો છો ઉલાની પણ એને નહીં હોય એ હમણાં મારજે, હમણાં ભીખ માંગતો આવશે. સા કોઈ હાવ થઈ રહી છે ખાલી. હેડો ઉપર ખાઈ ગયો. ઓહો ઓય, હવે
બેહા હળમતા આ બીજો કર્યો છે.
હમણાં તમારે મોર મોર પી રહ્યો. થોડા વહેલા આવ્યા હોત તો તમારે કોમ થઈ ગયો.
દેવતા બીજો નહીં સળગાવો.
દેવતા તો ઓલો હોજમાં પડ્યો હતો.
એવું હતું એમ ને, હોય ન પીધો એમ ને, તો તો દૂધ નહીં હોય કોણ.
એમ પીધો. દૂધ તો હતું ને,
તો કરો કરો.
પણ મારે સાખો જ નથી.
હોય તાર તમે નહીં કર્યો.
ઓય
સારું, હું સાહેબ તો ઘરે પીને આવ્યો તો.
હવે મારું થોડું થોડુંક એવું લાગે છે, ખાવાનું આયોજન કર્યું હોત તો નતું થાય.
હોય ખાવાનું તો ખીચડી નો છે બરી.
શીશડી તો શું ખાય આખો દાડો? ચેના પાસે પૈસા પડ્યા શીશડામાં રોથે?
તો
શીશડા તો મારું બધું મને કોઈ ભાવતું નથી. દુકાન શીરો પણ આવ્યો હોત તો સારું હતું.
હવે શીરો ઘણો દાડો થઈ ગયો ને ગાધા. આપણે પેલો ગાધો ને પણ ઓલા ભાગ પડાવવા આવી ગયા હતા.
ઓ ઓલા બે આવા નથી, ભાગ પાડે પરો છે ને, મજા જ નથી આવતી.
મજા જ આવતી નથી.
આ તો ચોક રાખ્યું હોત તો તારા ઘરે જ જશે.
મારા ઘરે તો મારા ઘરે તો આમ નોંધાનું છે, તારે વાળા તો
તો મારા જેવું બાસ પડે એટલે ભણતા જ થાય.
શીરા પણ તું શીરો બનાવે જ એવું પડે કે કેટલે કેટલે બાસ થાય.
મારા જે વખાણ તો કરે છે ખાવા હાથર કરી, પણ હું ચપ પડ્યા છે.
એકલા એકલા શું બોલો તમે?
ના ના, કોઈ કહેતો જ નથી.
તો
કેટલા સમાજ પાસે છે કે નહીં થોડાક ઘણા?
હવે તો અડધા અડધા કરી સામાન લાવો શીરાનું.
હું કાલે ઉલાની ગયો તો બાકડા કાપા પાછા રૂપિયા આલ્યા છે, પાછા તાર પાસે હોત કઈ કરે.
હમ લાવીએ હું ઈ તો કરો
હા હા, તો તું ના હું તૈયાર કરો તો લઈને આવ્યો.
તો લાઈ પૈસા હું લેતા આવું.
પૈસા તો મારા જ્યાં ઘરે પડ્યા છે.
ભલે બસ મોડો થાય છે
માપે હો માપે, તું તું મત કરો ભાઈ.
એટલે નોનો છે તમારાથી કોઈ તો કાલે તમે મને મને હાલો લે.
હા અને દોઢસો રૂપિયા પાછા લાવો મારે
હવે આ તો રાત તમાર છે.
ના ના ના, કોઈ થતી નથી પાછ. તને કીધું જ ખરી, હવાર વાત નો સાફ પીધા
હેડી તો હાલો રાઈ.
તો હટ્યા ને.
હા, ઓ સામાન તો મળી ગયો છે. શીરો પણ જબર બનાવે છે આમ તો.
હમ, સીધા રસ્તે ના છે ને તો કોક ભાળી જાય છે. એમ કરતા માંથી નોઈ લઉં અને બે જણા ને એકલા બનાવી ખાવાનું.
એટલે રોમસા
એટલે બોલ કે
ચમણી ગયો હતો
લેવા જ દઉં અહીં ગામમાં.
અને હું લાવ્યું ઝબલા
હવે બીજે ચાય નજર ના જઈને ધબલે જ ગઈ.
અહીંયા પણ તો લાઈન આવતો અહીંયા ખબર પડે.
હવે આમાં આવડો મોટો આદમી નથી દેખાતો.
તને તો જોયા પરો શું લાવ્યું છે? તમને લઈને જાય આટલો ઉતવાળો
આ તો શાકભાજી લઈને દૂર કરે. હા ઓ
શાકભાજી લઈને જાય છે. સારું સારું, શાકભાજી તો નથી, કોક છે તો ખરી. આજ તમે કોક પ્રોગ્રામ કર્યો બનાવવાનો, કશું વાંધો નહીં. એકલા એકલા વાળું કેવું ખો
રામસા, તો જાય છે તું?
ઓહો, આ તો ગોમની ઉભેટો છે ને બધી મને ભેગી થાય છે. મારે મારે ચાલે તો કહો, અલ્યા મોડ થાય છે, શાકભાજી લઈને બનાવ, શાક બનાવ.
આમ તો આય, આમ તો આય ભાઈ, આમ આય. તો જાય છે? શાકભાજી લઈ જાય.
ઓય
હા હા, બના બના.
સારું.
શાકભાજીનો વેટ તો નહીં લાગતો, કોક ના કોક બીજું લાગે છે. શાકભાજીને કીધું તો શાકભાજી નહીં, કોક ના કોક બીજું ખાવાનું છે. મને ચેડે ચેડે જવા દે.
અરે વેશી છે પણ જો ચેડે ના આવતા હોય તો ને ફટાફટ જાય, ફટાફટ બના.
એ તો શું કહો, જવા દે ચેડે ચેડે અંતે.
એટલે માદલા હે માદલા ચમણી જાય
હા હા હા, હો પેલો જ્યો છે, કોક લઈને જ્યો છે.
કોણ રોમસો?
હો ના હોય.
એ તો મને ધચો તો કોક લઈને તો જાતો હતો. એને આની કોક બનાવીને પ્રોગ્રામ કર્યો છે, ભાગ પડાવવા જવું છે.
હા ચલો.
હે
હા હા
ઉભો ઉભો રે, આપણે હમણાં તરત જાશે ને તો એ હંતાડ છે પરું.
હા હા
ઈરા બનાવીને તૈયાર કરે અને ઉપર લઈને ઉભા રહ્યા હોય, ઉપર લઈને માફ પડ્યા પર હોય તો શેઠ થાય.
હોવા. તો મેળ પડી જાય. તો એમ જ કરીએ હેડો, તો એમ જ કરીએ.
કે ઓમ તો હારે નહીં કાઢવા કરે પાછા.
ચૂપ ચૂપ.
અત્યારે તો હંતે જુઓ
ચેડે તો નથી આયા પણ કાંઈ ઉઘાડ આવે ને હવે
લાયો બરાબર બને ને.
એમ જ સારું. ઓલે ચેડે મને ઉભી ગોમની ભેગી સીધી બે ત્રણ
આવતા જ નથી ને
આ યાર નહીં પણ તું બનાવ જ ના
તો નજર નાખ, નજર એમ આમ ઘણું.
હા એટલું ઘણું તેલ ન કરો.
હા, તે તો ના બી ભરું હોય, થોડું ગરમ થાય છે એકદમ.
હા
રાવું તો છે પણ અત્યારે લાશે અહીંયા પાળી રાખી તું
હા હા, અરે ના ભાડા લે, આપણે હંતાઈ જઈએ તો
ન કે ન કે હંતાડ છે પૂરું હીરા નથી હારા.
ચૂપચાપ આપણે હંતાઈ જઈએ ને તો ખબર નહીં પડવા દઈએ.
હા એમ કરવું
હા, જતા રહેશે ને પાછા તો ખાવા નહીં મળે. આ નસીબ કહેવાય, ખાવાની મજા આવી જાય.
એ વાત હા તો રાશ હેડ પણ હંતે હંતે નહીં.
હા, ચૂપચાપ
આવી ગયું ઘરે આવી ગયું. હોવા હા હા હા, બાસ જો બાસ પારકો ખાવાની તો એવી મજા આવે.
હું વાત કર ના હોય.
એટલે પણ હરમતા ઉતવાળ દે, ઉતવાળ દે.
પણ તું હેરાન જ લાય થોડોક આવું લઈ ગયું.
એટલે આ પણ તું બધું તૈયાર કરીને રાખવાનું હોય.
નાખવાનું તો તૈયાર કરી, પણ મારા જ્યાં ખાવું છે બસ.
મેં કમણે હેતણા લેવા
ઘણા લેવા તો મેલ્યો છે પણ હળમ તો ખાઈ ના જાય ને, ઉતવાળ કરીને આવજે.
લઈને આવતો રે, હેતણા લઈને આવતો રે. ચૂપ ચૂપ ચૂપ.
અરે પણ હળમ તો ચાલુ ના કરું ના હું ના હું એટલે પણ તું
તે મત કે તું તો છે ના કરે માપનો તો છે હાવ તો એવું ના ચાલે.
એટલે તું તો કરે હાલે ને રમતિયા.
નથી ખા કરવા આવજો તો કરે એટલે નોનું હોય તો હા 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 ના તો કરે.
એટલે તું કોઈ નોમ છે મારાથી
હા તો આ પેલું કરવું હોય ત્યાં પણ શું આ તકલીફ હું કઈ જેમ કરે થાળી તારો થાળી ને થાળી
તારી તો પૂરા હું ના ઉતાર.
આ સીધો થોટ આડ્યો પર. હા
આ તો શીરો બાળી જાય છે. તારું કઈ આવડતું જ નહીં.
ઉતર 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 ફટાફટ.
હવે તો
પાછા આવી આવે
હવે આ તાહળો લે તાહળો.
પણ મારે હાલે તું બસ હાલે.
આ લીલો મરતો અને બે હારો.
એટલે તપેલું ઉતરી ગયું હવે. બોલ બોલ બોલ.
આ તે શું બનાવ્યું છે? શીરો બન્યો છે કે ઝેર બની છે?
હવે જે કે શીરો તે લાવ્યો છો લોટ લાવ્યો કે
જે હોય લાવો નોમણી હવારે વાત ન જે બધા.
હે એટલે આ ક્યાંથી આયા?
હોવે હોવે, લાવો લાવો.
હવે આવો રા.
ઓય શું કરો?
હા કોઈ નહીં બેઠા હતા
ના ના ના, મરસા તળવાનું, મરસા તળવાનું.
ચો દે દો દે દો.
હા, અરે બેહો ફરી હોય બેહો.
મરતો તો
અરે લાય હું કહું.
ઈ રખી રૂપિયા આલ્યા મરસા આલ્યા. રમતા તું શું પડે આલી ગયે રે.
પેલા મરસા છોડતા નથી તો આ તો જેહ તો ચારે છોડે એમ નથી.
અરે પાણી લાવો પાણી.
તો આલી મમ્મી
અરે પાણી લાવો, પાણી પાણી.
અરે તપેલા શું પડ્યું છે?
પાણી પાણી કરે
ચેડે શું પડ્યું? ચેડે આ ચેડે શું પડ્યું?
આ તો તપેલા આ પાણી પાણી મરસરો હતો
હે
કોઈ નથી.
પાણી.
તમે કેમ નવરી બજાર હમણી
બાદડા શીરો શીરો
હા, શું હો?
ઈ તો મેં નહીં આવે શીરો
ના હોય.
અલે આપણે આપણે અલે આપણે તો ઘરના પડ્યું નહીં બડા.
શીરો બીરો ઉભા રહો.
અરે મને બહુ ભાવે છે લ્યા.
બંધાય.
રમસા
હા બોલ.
તું લઈને બે હજમાય હું આ બનાવી નાખું રેડી.
હા આ જે કે શીરો તમને નહીં મળે ભયા.
અલે આપણે ભયા
મહેનત કરી લાવ્યું છે.
એટલે આપણે મેં તો ભલે કરી છે પણ નથી આવ્યું.
એ પેલો પેલો એ તું સાઈડમાં રહી જા.
રૂપિયાનું કેમ લાવ્યું
ખાઈ ગયો ખાઈ ગયો ખાઈ ગયો ખાઈ ગયો.
રમતા
માદરા પકડી કે માદરા માદરા માદરા
રમસા એમ તું કરી રાખ, હું ખાઈ દઉં પત્તું આય.
લાખ લે મારે
ભાઈ આપણે લાઈ આપણે ભાઈ થોડું ભયા ભયા થોડું આપણે ભયા ભયા થોડું ભયા મને ભયા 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 માદરા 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 ખાવાનું માદરા
લા ખા.
પણ આ
પડ્યું માદરા માદરા ખાવાનું માદરા પડ્યું.
હવે હું આને પકડું, તું ખાયા તું ખાયા ભયા.
ઓમ પાર નહીં આવે.
કરી નાખો.
હા. અરે મારા બદલે રાખી થોડું. અરે આ બદલે હાથ ના ક્યાં જતો રહ્યો યાર?
માદે માદે
હે, આપણા બદલે કોઈ ના રાખ્યું. અરે પેલા બે જણા આપણે પકડી રાખે છે એટલે
ના ખવડાવ્યું ને, પણ અમારા ઘરે કોક દાડો સારો હોય ને અવસર હોય ને તારે આવો ખાવા ખબર પડે તમને તારે. હવે
તારા ઘરે કીએ દાડે અવસર કર્યો ને તે કી દાડે ખવડાવ્યું?
ખાશે ખાશે કોક દાડો ખાશે.
અમે ના ખવડાય ને તમે તો પૂજા આવજે ખાવા.
એટલે તમે એટલે આ તો તો
હેડો
એટલે આ વાદળા
મારું હોય છે.
હે હે.
તમે તો અમારું ખાઈ ગયા છો બધું.
ખાવાની જબર મજા આવી, પણ થોડોક સ્વાદ ઓછો આવ્યો. ઓલા બે આવી હતી પનોતી, નકે જબર મજા આવી તો.
ના ના, મજા આવી હો. ઈ રે તાર આપણે ખાધું ને મને તો મજા આવી.
અરે માધ્યા ઉભો તો હે.
એટલે શું ઊભા
અલા થઈ ગયા ને તો આપણી નજર લાગશે ને મરી જાય તો મરી જાય.
અહીંયા તો જીવતો જીવતો જીવડો ઇસ્ટલ નાના પડે ને તો થઈ રહ્યું.
હા, પડવાના જ છે નક્કી.
અને આપણે આપણે કોઈ ખારું ભલું હોય ને એક ના ખવડાવું, એક શાંતિ રાખતું.
તો કોઈને નહીં બોલાવાના, કોઈને ના બોલાવાના.
ઈ તો હવે હવે આવશે હવે.
જય માતાજી મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરજો.